હલો, જય માતાજી મિત્ર બધાને. શું કરો છો? તો કારખાને આવી ગયા છે બી હાથ પગ ધોઈને.
માથું બાથું ફ્રેશ થાય છે.
માથું વળાવો.
આ ગાડી છે, તમારા મિત્ર આવી ગયા છે, જો માથું ઓળવે છે, ધાબે જાય છે. તમારા મિત્ર આવી ગયા કારખાનેથી, કામેથી. આખો દિવસ કામે જાય, અત્યારે આવે, બપોરે જમવા આવે.
જય ગરુડા બતાવો.
સેવડો દો.
હમ. આવું હમણાં રાખી. હા, થોડોક દે. થોડું ઊભો સાંભળો છો. એ થોડું પૂછડું હલાવવા માંડ્યો છો. આ બેવાનું છે. હમણાં જમવાનું થવા પાછું. સેવડો ખાવો કે? હાલો મિત્ર, સેવડો બનાવ્યો, સેવડો ખાવા આવી જાવ. જો મોડે આવી ગયો થોડો. હાલો મિત્ર, સેવડો ખાવા મજા આવે એવો છો. બહુ સ્વાદી છે. નો.
ડોડાનો સેવડો બનાવ્યો.
ખાઓ ખાવા.
આવ્યો, આમાં સેવ નાખો.
ચરી કરવા બે જ દાણા નાખ મને.
લીંબુ નખાય, લીંબુ નાખવું છે?
નહીં નહીં, બહુ ખાટું લાગે.
નાખો.
હમ હમ. નહીં.
આમાં નાખી દો પાણી. લીમડાનું પાન છે.
લીમડાનું?
હમ. લીમડો ને એવું જોઈએ ને વઘારવામાં.
લઈ લેતો, લઈ લેતો.
લીમડો ન ભાવે ને, લીમડો થોડો ખવાય. હાલા એ.
લીમડો તો હારો નરવો.
ખાય કોઈ લીમડો?
કડવો લીમડો નરવો.
હાલા લઈ લે.
મીઠો લીમડો નહીં. હજી છે.
છે બહુ નાખ્યો છે.
એક જ તીરસી નાખીશ.
જોતો લીમડો તો ખાવું મારે.
લાવો કાઢ દઉં.
હાલો મિત્રો, આવી જાવ સેવડો ખાવા. ડોડાના બીનો બનાવ્યો છે, મજા આવે. જો
આલ્યો.
શેનો બનાવ્યો?
ડોડાનો.
હું હું નાખ્યું? હું હું નાખ્યું?
એમાં નાખ્યા ડોડાના દાણા, પેલા તેલ મૂક્યું, પછી એમાં રાઈ નાખી, પછી લીમડાના પાન નાખ્યા, પછી ડોડાના દાણા નાખ્યા, પછી મીઠું નાખ્યું, પછી હળદર નાખી, પછી ચટણી નાખી.
બહુ ઝાઝું નાખ્યું. બીજું સેવ.
હા, બીજું સેવ નાખ્યું. એ બની જાય પછી નાખવાની. હા.
હા, સેવડો બનાવીને ખાય છે.
મિત્રો, બનાવજો તમે પણ ઘેરે, મજા આવી જાહે. હાલો ખાવા બધાય, બહુ મજા આવે એવો છે. હાલો.
સ્વાદ સારો છે તો.
હાલો મિત્રો, બધાય ખાવા, મજા આવશે.
જો ખાવા મન સેવડો બનાવીને.
મજા આવે એવો છે. હાલો મિત્ર ખાવા.
આવી જાવ સેવડો ખાવા બધા. ઘેરે બનાવ્યો સેવડો, મજા આવશે બનાવવા ખાવાનો. હાથે ન બનાવતા, ઘેરે બાવીને કહેજો. આપણે હાથે ન બને. આપણે હાથે બને?
હમ. હા, હાથે બનાવીને ખવાય, શીખાય તમારે.
એ તો જો બનાવીને ખાવા મને જો.
હાલો મિત્રો, બધાય ખાવા. બહુ મીઠો છે. હાલો, મજા આવે એવો છે. હાલો, તમારા મિત્ર આવી ગયા છે, એને સેવડો બનાવીને દીધો ગરમ ગરમ.
બહુ સ્વાદિષ્ટ હું.
કોણે બનાવ્યો?
અત્યારે બનાવ્યો ને.
સ્વાદિષ્ટ જ હોય ને. હાલો મિત્રો, સેવડો ખા, બહુ મસ્ત બીનો છે, મજા આવે એવો છે. હાલો.
જો અટાણે ઠંડી ફૂલ છે, ગરમે ગરમ સેવડો બનાવીને ખવાય આવો. જો. એ
આ શાક બનાવ્યું છે હરગવાનું, બટેટાનું. હાલો મિત્ર.
જો. શાક બનાવ્યું છે ને મસ્ત હો. જોવું છે? હા. શું શું છે? જો, હરગવો છે. આમાં શું?
બટેટા છે, હરગવો છે.
બીજું મસાલા શું?
મસાલામાં ટમેટાની ગ્રેવી કરી નાખી છે, લસણ છે, પછી હળદર, ચટણી, ધાણા જીરું બધું નાખીને બનાવ્યું છે. પેલા લસણ નાખીને વઘારી નાખવાનું, પછી નાખવાનું હરગવો ને બટેટા ને બધું, પછી બધા મસાલા નાખવાના. મસ્ત શાક છે. હાલો સેવડો ખાવા હાલો, હરગવા બટેટા શાક ખાવા હાલો.
હાલો ને, મજા આવશે.
નાખું સેવડો?
નહીં હો, હવે નથી ખાવા. પછી સાંજે જમવાનું હોય ને. હમ. સારો સેવડો બનાવીને ખાજો મિત્રો બધાય.
જય માતાજી.
મજા આવશે બધાને. એકવાર બનાવજો કે ડોડા લઈને સુરાભાઈ પાસેથી. કૂણા ડોડા લેવાના. બહુ મસ્ત સેવડો બનશે. શિયાળામાં ગરમ ગરમ ખાવ ને, અત્યારે મજા આવે ગરમ ખાવાનો. સારું હાલો, જય માતાજી બધાને.